વિસાવદર તાલુકાના જામુડા ગામમાં જાતિવાદી માનસિકતા ધરાવતા ગ્રામ પંચાયત દ્વારા દલિત સમાજના વિસ્તારોમાં એક પણ કામ કરવામાં આવેલ નથી અને ઘણા વર્ષોથી જે પુલ બનાવવામાં આવેલ હતો એ પણ બિસ્માર હાલતમાં હોય જેથી બહુજન વિકાસ ફોજ વિસાવદર તાલુકા પ્રમુખ કલ્પેશ આઝાદ દ્વારા વધુમાં જણાવ્યું કે જે ગટર લાઈન કામ કરવામાં આવેલ છે એમાં પણ ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે અને જો તાત્કાલિક ધોરણે દલિત સમાજના વિસ્તારોના કામ નહીં કરવામાં આવે તો જન આંદોલન કરવાની ફરજ પડશે રિપોર્ટર સંજય વાળા જય ભીમ જય કાશીરામ આજ રોજ આપની સમક્ષ ઉપસ્થિત થયો છો વિડીયોના માધ્યમથી અને જે મારો વિસ્તાર કહી શકાય વિસાવદર તાલુકાનું જાંબુડા ગામ જ્યાં જાતિવાદી માનસિકતા ધરાવતી ગ્રામ પંચાયતની જે બોડી છે એ ક્યાંક ને ક્યાંક દલિત સમાજને માણસ નથી ગણતી એક જે જાનવર જેવી જે હાલત છે એમની જે કહી શકાય કે સારા રોડ રસ્તા નથી અને જે બનાવવામાં આવેલા એ પણ ક્યાંક જે તોડી ફાડી અને એની ઉપર કોઈ મરામત નથી કરવામાં આવેલી અને પંદર થી વીસ વર્ષથી જે અમારું એક પ્રતિનિધિત્વ હતું પંદર વીસ વર્ષ પહેલાં જેમણે એક પુલ અમને બનાવી આપેલ હતો એ પુલ અત્યારે એક ખંડર હાલતમાં જોવા મળે જે તમને વિડીયોમાં પણ મેં બ બતાવ્યો છે હવે આ જે પુલ છે એમની ક્યાંક ને ક્યાંક આ લોકો એ કામને નજરઅંદાજ કરે છે કારણ કે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે આ લોકો સ્પષ્ટપણે જાતિવાદને સમર્થન આપે જે પોતાના વિસ્તારોમાં સારા એવા બ્લોકના રસ્તાઓ બનાવી શકે પણ જે રસ્તાઓ છે એમાં માટી પણ નથી નખાવી શકતા દલિત સમાજના વિસ્તારો ઉપર અને રોડ રસ્તાઓમાં જે ખાડા પડી ગયેલા છે જે પ્રસ્તુતિ મહિલાઓ હોય જેમને ડિલિવરીનો જ્યારે એવા કોઈ કેસ હોય ત્યારે લઈ જવામાં આવે ત્યારે પણ ઘણા બધા રસ્તાઓના અભાવે જે તકલીફો ભોગવવી પડે છે અને આંબેડકર ભવનની જે ચર્ચા ચાલે છે એની પણ પ્લોટ ફાળવણી થવી જોઈએ અને આ વિડીયો વધુમાં વધુ શેર કરો જેથી થોડી ઘણી પણ શરમ હોય આ ગ્રામ પંચાયતને અને એમના જે પ્રતિનિધિત્વ છે તો આ કામને શરૂ કરવામાં આવે નકર પછી ક્યાંક ને ક્યાંક અમારે રસ્તા ઉપર ના ઉતરવું પડે અને એવી કોઈ સ્થિતિ આંદોલનાત્મક સ્થિતિ ના ઊભી કરવી પડે એ પણ ધ્યાન રાખો અને અમારા જે પ્રતિનિધિત્વ છે એ ક્યાંક ને ક્યાંક ખબર નહીં કોઈના દબાવમાં છે તો પછી ક્યાંક ને ક્યાંક એવા કામ એમને નજર નથી આવતા કે આ ખાડા કાન કરે છે પણ મારો કોઈ વ્યક્તિગત વિરોધ નથી મારે એક ભલામણ છે કે જે કામ આપણા જે દલિત સમાજના જે પ્રશ્ન તમે અમારા પ્રતિનિધિત્વ છો તે પ્રશ્નને તમે ગ્રામ પંચાયતની અંદર ઉપાડો અને એ કામ જલ્દીથી કરાવો અને જે પાણીની સમસ્યા પણ થોડી ઘણી ભોગવી રહ્યા છે એ પણ હું કહેવા માંગુ છું કે સમયસર એ બધું જે તમારે આમાં અંડરમાં આવતી કામગીરી તાત્કાલિક ધોરણે પૂરી પાડો નગર પછી અમારે કોઈ આંદોલન પગલાં ના ના ભરવા પડે એવી સ્થિતિ ના ઊભી થાય